પાદરાના શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્મા ભગવાનના પ્રાગટય દિન નિમિત્તે કાર્યક્રમો યોજાયા.
શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા દર વર્ષે પાદરા નગરમાં ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ઉજવણીના ભાગરૂપે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના મિલનકુંજ સોસાયટી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનની પૂજા પૂર્વે ભગવાન શ્રી વિશ્વકર્માની ભવ્ય પાલખી શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં પંચાલ બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ભગવાન શ્રી વિશ્વકર્માની શોભાયાત્રા તેમજ મહાપૂજા સહિતના વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સમાજની કુંવારી દીકરીઓનું પૂજન અને સ્નેહ સમારોહ તથા જુનિયર કેજીથી લઈને કોલેજ સુધીના અભ્યાસ કરતા સમાજ તેજસ્વી તારલાઓ તથા શ્રી ભગવાન વિશ્વકર્માની આરતી, અમાસના દિવસે ઉજવણી કરતી સમાજની 21 મહિલાઓને સન્માનિત તેમજ દાતા શ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે. શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા પાદરા શહેર અને તાલુકાના પંચાલ સમાજની વિશ્વકર્મા જયંતિ, આજે વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિવસ હોય, આ વિશ્વભર ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે સમાજના તમામ શ્રેષ્ઠીઓ અને સમાજના તમામ લોકો દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન, જુનિયર કેજીથી મારીને કોલેજ સુધીના તેમજ કુંવારી દીકરીઓનું સન્માન અને એનું પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. તદુપરાંત સમાજના શ્રેષ્ઠીઓ છે, જે મુખ્ય દાતાઓ છે, તેમનું પણ સન્માન રાખવામાં આવે છે અને અમાસના દિવસે જે નિયમિત વિશ્વકર્માજીની આરતી કરે છે એ 21 બહેનોનું પણ સન્માન રાખવામાં આવે છે. સમાજ દ્વારા એક પ્રતીતિ થાય કે વિશ્વકર્મા સમાજ એ સમાજની મેં જેટલી પણ જ્ઞાતિ આવતી હોય, તમામ વર્ગના લોકો આજે ઉત્તરોત્તર પ્રગતિ, આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પુનઃસ્થાપન અને પુનર્વસન થાય અને સમાજમાં એક જૂથ રહી તમામ લોકો આગળ વધે એ માટે આજના દિવસે વિશ્વકર્મા દિન નિમિત્તે ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે આવો સૌ આપને સૌ એક સાથે મળી અને વિશ્વકર્મા ભગવાનનું પૂજન કરીએ. ફરીવાર કહું છું કે સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે.